નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે આપણી સંસ્થા પરિષદમાં મહેશભાઈ ભવાની સોડાવાળા અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે મહેશભાઈના દીકરી કુસુમબેનનો 16મો જન્મદિવસ હોય એ નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા હોય ત્યારે 15મો જન્મદિવસ નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા હોય ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત કુસુમબેનને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, ભણી ગણીને ખૂબ આગળ વધે, ખૂબ હોશિયાર બને, એમના મમ્મી પપ્પાના જે કાંઈ પણ સ્વપ્ન હોય એ તમામ પૂરા કરે, એમના પરિવારનું નામ, આપણા રાજ્યનું નામ, દેશનું નામ રોશન કરે એવી જ પ્રભુને પ્રાર્થના સાથે આપણા સૌ તરફથી કુસુમબેનને જન્મદિવસના હાર્દિક શુભકામના. આજનું મેનુ છે ઢોસા, ટોપરાની ચટણી, સાંભાર, જાંબુ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને આમંત્રણ પાઠવીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા પધારો. અમારું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર pragnachakshu punar vasan seva kendra. દોસ્તો, આ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે ત્યારે મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં અંધ વ્યક્તિ માટે રોજગાર શોધીએ છીએ, એમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી ખાવું, પીવું, રહેવું કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, ત્યારબાદ શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. આ તમામ સુવિધા આપણે તેમને નિઃશુલ્ક આપીએ છીએ અને 100% સંસ્થા સમાજ ઉપર નિર્ભીત હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી સમાજના એક એક વ્યક્તિને વિનંતી કરીએ કે સંસ્થાને સમાજના સાથ સહકારની ખૂબ જ જરૂર છે. આ સંસ્થા સમાજની છે, સમાજે ચલાવવાની છે. તો આપ સર્વેને વિનંતી કે મોરબીના આંગણે આવું સેવાનું અવિરત કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે સૌ પણ આ યજ્ઞમાં જોડાઈ અને અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે આપણે પણ આપનું યોગદાન આપી અને આ સેવામાં સહભાગી બનીએ. તો ફરી ફરી આપ સર્વેને વિડીયોના માધ્યમથી આમંત્રણ પાઠવીએ છીએ કે સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારશો. ફરી ફરી મહેશભાઈને અને તેમના પૂરા પરિવારને કુસુમબેનના જન્મદિવસની હાર્દિક શુભકામના સાથે જ આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી YouTube channel PPSK Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો. આપ અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો PPSK Morbi Facebook પેજને ફોલો અને લાઈક કરો. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.